હા તો ભાઈ રામ રામ ડાયરાના સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજે છે ભાઈ શ્રાવણ મહિનાનો સોમવાર. તો ભાઈ આજે આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અમારા ગામની અંદર આવેલું સરસ મજાનું રત્નેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં આપણે જવાનું છે. તો નીકળી ગયા છીએ સવાર સવારમાં રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. આમ તો ભાઈ સવાર સવારમાં નથી, નવ જેવું વાગી ગયું છે. સવાર સવારમાં તો એકચ્યુઅલી આપણે દૂધ ભરવા જવાનું હોય તો તેવા આપણે કાંઈ ટાઈમ ન મળ્યો એટલે આપણે ન ગયા. હવે જઈએ, ચાલો let's go. Finally રત્નેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. હું અને મારો મિત્ર મિત્ર આજ ફાઇનલી આપણા હાથમાં આવી ગયો એટલે આપણે લેતા આવ્યા અને આવી ગયા છીએ. આ છે અમારું રત્નેશ્વર મહાદેવનું મંદિર. હાલો ત્યારે જઈ અને દર્શન કરતા આવી. બાકી કર્યો તારે ખાલી છે, નકર તો મજા આવે. બાકી જો તો હવે જઈએ મિત્રો ગુફામાં દર્શન કરવા. અંદાજે પાંચ હજાર વર્ષ કરતાં વધારે જૂની એ ગુફા છે. તો ગુફાની અંદર જઈ અને મહાદેવના દર્શન કરીએ પવિત્ર શ્રાવણ માસમાં. તો ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન કરી લીધા છે ને એ પછી આપણે તો ચાલો હવે મળીએ કંઈક આગળ. બિના તો વિડીયોમાં ઠેઠ સુધી. Let's go. હા તો આપણે ક્યાં હતા? એટલે આપણે રત્નેશ્વર ગયેલા હતા મહાદેવના દર્શન કરવા માટે. કેમ કે હતો શ્રાવણ મહિનાનો સોમવાર, તો આપણે દર્શન કરવા ગયા હતા ને દર્શન કરીને આવી ગયા ઘેરે અને પડી ગઈ છે હા ને નીકળી ગયા છે ખેતર તરફ. શું કરવા ખબર છે? હાથમાં છે લુગડું એટલે વાઢવા જવાનું છે ખડ. આ તમને જે ખડ દેખાય ને આવું ખડ છે બીજા ખેતર, તો ત્યાંથી આપણે ખડ વાઢવાનું છે અને આપણી ભેંસોને નીરવાનું છે. ભાઈ ચોમાસું આવે એટલે આ જે છે ખડ છે એ ખડ હેઢામાં થતું હોય છે, તો હેઢાની અંદર આ ખડને વાઢી અને આપણે ભેંસોને નીરવાનું છે ને લાટ બધું દૂધ કઢવવાનું છે ને લાટ બધું ફેટ કઢવવાના છે ને લાટ બધા પૈસા મેળવવાના છે. એટલા માટે ખડ વાઢવા હું જઈ રહ્યો છું ભાઈ. આ ખેતરમાં છે આપણું સરસ મજાનું હેમર. તમે જાઓ ભાઈ, અટાણે જે છે એ શું કહેવાય, વરાપની થોડીક એવી જરૂર છે. બાકી વરાપ બરાપ કઈ થતી હે નહીં ને જવો તે બાકી બધું મોલ તો બધું લીલું લીલું જ છે. બાજુના ખેતરમાં સરસ મજાનો કપાસ છે, પણ વરાપની જરૂર છે તો હાથી બાતી કંઈક હાલવા મળે ને ખાતરો નખવા મળે ને પાળા બાળા બંધવા મળે એવું બધું હોય. વરાપ કંઈ થતી હે નહીં. દોઢ મહિનાથી સતત એક ધારો વરસાદ આવે છે અને કાયમી આવે પાછો ડેલી, એક દી ન આવે એવું ન બને. જુઓ તમે, બાકી બધું છે તો લીલું કાસ છે ને ભાઈ. ખડ બડ વાટીને ઘેરે આવી ગયા અને સાંજ પડી ગઈ છે. હવે આપણે તો બે વાગી ગયા, એટલે સાંજ એટલે બે વાગી ગયા છે. ટૂંકમાં બપોર ઉપરનો સમય થવા આવ્યો છે. આપણે ભેહુંને નીણ કરવાનું કરી દીધું શરૂ. ઈ જ ખડ જવો આપણે અહીંયા ભેહુંને આપણે નીણ હોતીને કરી દીધી છે. પણ આપણે નવી પાડી છે આ, એકચ્યુઅલી નવું મોડલ છે, માત્ર વીસ દિવસ જેવો સમય આને થયો છે. તો વીસ દિવસની પાડી છે. અને જુઓ તમે મારી પાસે, હું અહીં ખાટલે બેઠો છું ને ત્યાં તો મારી પાસે એક ધારે આવે. જાઓ જાઓ. બાકી અહીંયા આપણો ભેહુંનો શેડ છે અને આ બધી ભેહું બધી બાંધી છે આડા ધડ, અને આને આપણે બહાર બાંધી અને This is પાડી, is mother ઉધર હે, वो उसकी મધર હે. બાકી આ પાડીની મમ્મી છે, ઓલે પર જરા આ એના મમ્મી છે. આવું બધું છે ત્યાં. એકચ્યુઅલીમાં પાડીને કંઈ ખાવું નથી. આપણે એકચ્યુઅલી એના માટે બપોરે લાવ્યા હતા સર્વોત્તમ ડેરીનું દાણ. એ દાણ પણ એને ખાવું નથી અને એને શું ખાવું એ મને ખબર નથી પડે તે હજી હજી તો માત્ર વીસ દિવસની પાડી થઈ છે તો ખબર નથી. બાકી આપણે આંબા નીચે મસ્ત મજાના બેઠા છીએ, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, પાણીના બે ટીપણા છે, એમાંથી પાણી આપણે ભેંસોને પાઈએ છીએ, પણ આને કાંઈ હક નથી આજ ત્યાં. દાણ ખાવાનું છે, દાણ તો દાણ એને ખાવું હોય તો ખાહે, નકર પીડું રહેવા દે. એમ તો ખાય છે પોપડી બોપડી ક્યારેક ક્યારેક, એ જેવો ખાય છે. તો હવે એને પછી કંઈક દેવીને ખાવું દઉં. આવું બધું છે ને મારા આંગળા છાંટવા છે એવું છે. અમારી પાડી, અમારી પાડી જવા તમે, જવા તમે પાડી કેવી સરસ મજાની મારી સાથે રમતું કરે છે. એને એકચ્યુઅલી ખાવું છે, પણ એને શું ખાવું તમને ખબર છે? એને દૂધ પીવું જ છે, ખાવું તો કંઈ છે જ નહીં. હવે થોડીક વાર છે, આગળ થોડીક સમય પછી આગળ એ રોવા મળશે, સોરી ગાંગરવા મળશે એ દૂધ પીવા પછી. અમારી નાની પાડી છે, એનું નામ આપણે પાડ્યું છે રોડી. રોડી કેવું નામ લાગ્યું જરાક મને કોમેન્ટ કરીને કોમેન્ટ કરજો. જવો તમે આવું છે તે મારા ભાઈ આપણે આમ. અને આ આપણી પાડી છે, પાડીનું નામ છે રોડી. રોડી. ટીપ ટીપ બરસા પાની, ટીપ ટીપ બરસા પાની. વરસાદ ભાઈ ધીમી ધારે શરૂ થઈ ગયો છે, સરસ મજાનો વરસાદ આવી ગયો. જુઓ તમે ધીમી ધારે થોડા થોડા ટપ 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 આપણે છત્રી ઉપર છાંટા પડી રહ્યા છે અને વાતાવરણ પણ બહુ જોરદાર થઈ ગયું. બધી બાજુ લીલું લીલું સમ રોકું લે પર આપણો શિયાળ છે ભેંસોનો ડેરી ફાર્મ. જોવો બધું પીળું છે, બધું આમ છે ત્યાં ભાઈ. ભાઈ છે ને વરસાદ આવે એટલે એક ફાયદો શું થાય તમને ખબર છે? કવો છે બરોબર મારો, કવામાં પાણી જેવું છે ત્યાં આવી ગયું છે, ઉપર પાણી આવી ગયું. ઓહો હો હો, ઓણ તો સોંતરા કાઢી નાખવાના હે ભાઈ શિયાળામાં. નીકળું પાણી જ વાળે રાખવું, ઠેઠ ઉપર પાણી આવી ગયું બોલો. હવે થોડુંક એવું ખીસણ હોય ને તો પાણી અંબાઈ જાય. વરસાદનો ફાયદો એ મારા ભાઈ, વરસાદ અટાણે આવે ને એ બહુ ફાયદો થાય આપણે. અટાણે અમે વરસાદ આવે પણ આપણે વાંધો ન આવે જરાય. જો પાણી કેટલું બધું વધારે આવી ગયું જોવાય ને કેટલું બધું વધારે ન હોય, તમે ઘણી વાર મારા વીડિયો જોતા હોય તો તમને ખ્યાલ હશે. ભાઈ વરસાદ મળ્યો છે આવવા અને વીડિયો આપણો અધૂરો હતો તો વિચાર કર્યો કે પૂરો પૂરો કરીએ. આપણે કંઈ કામ ધંધો તો હોય નહીં, એટલે આપણે વીડિયો શરૂ તો આપણે આટો મારો નીકળી ગયા છીએ. એ વીડિયો બનાવવાથી હું આટો મારો નીકળ્યો છું, બાકી કંઈ કામકાજ હતું નહીં. બાકી તો આપણે વીડિયો અહીંયા પૂરો કરી નાખવાનો થાય, પૂરો કરી નાખીએ ભાઈ. આપણે આજના વીડિયો માટે એટલું જ. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.